કેમ છો બધા? મજામાં જ હશો. તો આપણા વીડિયો જોતા હશે બધા મજામાં જ હશે મિત્રો બધાય. તો આપણે કપાસ જો આ રીતનો તવડી ગયો છે, જો. તો આપણે કેમ નતા વીડિયો ચડાવતા એનું કારણ મેં કે તમને કહી દઈશું. તો અમે થોડાક દીથી બહુ કામ હતા, પંદર દીથી બહુ કામ આવી ગયું હતું ને વીડિયો ચડાવવામાં લેટ થઈ જતું હતું, એટલે નહોતો મૂકતો વીડિયો. હવે ડેલી વીડિયો આવશે. કપાસ વીણતા જો આવો તવડી ગયો છે કપાસ. અને તમને ડાબકા જવો હોય તો તમને દેખાડી શકું છું તમને. જોઈ શકો મિત્રો કેવો તવડી ગયો છે. તો વ્લોગ પ્રભાતના વ્લોગ પ્રભાત કરશો ને યુટ્યુબમાં એટલે તરત મારી આઈડી આવી જાય છે. હમણે કામ જ એવું બધું ભીંગાળું હાલી રહ્યું હતું એટલે વીડિયો આપણે નહોતા ચડાવતા. વીડિયો આવશે કાયમ કાયમ ડેલી સવારે સાંજે. તો એવું બધું હતું. તો હાલ્યા દેવી ઘર તરફ, મકાન દેખાડશું મારા. મારી વીડિયો પૂરો કરશું મિત્રોને. બાય બાય ને ટાટા.